કેન્દ્ર સરકારથી લઈને ગુજરાત સરકારથી લઈને અદાણી કંપનીથી લઈને બધા જ જે દાવો કરે છે, ખરેખર વાસ્તવમાં તો પરિસ્થિતિ એવી છે કે એનાથી વિપરીત બાબતો છે. કારણ કે કચ્છમાં એક આંતરરાષ્ટ્રીય સંસ્થાએ જે અહેવાલ તૈયાર કર્યો તેમાં એના કહેવા પ્રમાણે કચ્છમાં મેંગ્રુવ જે છે છેલ્લા 10 વર્ષમાં એમાં 62%નો ઘટાડો થયો છે, 62%. અને કેન્દ્ર સરકારનો જે છે રિપોર્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો, જંગલ વિભાગનો જે કેન્દ્ર સરકારે બહાર પાડેલો છે, એના રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે 32% ચેરના જંગલો કચ્છમાં ઓછા થઈ ગયા છે. અને એની સામે આપણા મુખ્યપ્રધાન, આપણો ફોરેસ્ટ વિભાગ અને વડાપ્રધાન પણ એવો દાવો કરે છે કે કચ્છમાં મોટા પ્રમાણમાં જંગલો આપણે ઊભા કરવામાં સફળતા મેળવી છે. કારણ કે ચેરના જંગલો ઊભા કરવા એટલે સૌથી મોટી સિદ્ધિ ગણવામાં આવે છે અને એ સિદ્ધિને અત્યારે તમામ તમામ સ્તરે તંત્ર હોય કે સરકાર હોય, બધા જ એને વટાવી રહ્યા છે. તો ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ શું છે, ત્યાં ચેર વાવનારા લોકો જે છે એ લોકો ત્યાં કામ કરતા હતા એની કઈ દયનીય હાલત છે અને એ લોકો સાથે આ વન વિભાગ કઈ રીતે વર્તન ખરાબ કરી રહ્યું છે અને વાસ્તવમાં જે ચેર વાવવામાં આવે છે એમાં સફળ છે ખરા, એની આપણે તલસ્પર્શી આપણે બધી જ બાબતો આપણે બતાવવાના છીએ. અને આ જે ચેર વાવવાનું એક વ્યવસ્થિત રીતે કૌભાંડ પણ ચાલે છે.